માલધારીનું જીવન જ આવું છે. ગીરમાં રહેવું એટલે જીવન આ રીતનું જ રહેવાનું. કાંઈ અમારે ખાવા ખીચડી ન હોય પણ અમને એમ થાય કે અમારે અમે રાજા છે ગીરના.
મિત્રતાની મિસાલ માટે તો કિસ્સાઓ તો ઘણાય હોય, પણ આ મિસાલ અનોખી છે, કારણ કે મિત્ર છે સાવજ અને માલધારી. માલધારી અને સાવજની દોસ્તી આજકાલની વાત નથી, વર્ષોથી અને રાજાશાહી વખતની છે. માલધારીઓ અને સાવજનું જીવન જાણે સિક્કાની બે બાજુ છે. જ્યારે જ્યારે પણ માલધારી ઢોર ચરાવવા માટે જતા હોય અને સાવજો સામે મળે ત્યારે બંને એકબીજાની સામે જુએ અને ફરીથી પોતપોતાના માર્ગે પાછા ફરે. ક્યારેય પણ સાવજ ડણક દીધા વગર નેસડા તરફ આવતા નથી. એટલે એવું લાગે કે એક મિત્ર બીજા મિત્રને ખોંખારો આપી રહ્યો હોય. સલામ છે આ દોસ્તીને.
હામદ ગોવિંદ જયા નેસમાં રહી વસવાટ કરી ગીરમાં વર્ષોથી. માલ સારવા જઈએ, અમને જનાવર ભેળા થાય, અમે એને ભેગા થાય, આરે ભેગા થઈ જાય, પાણીને આરે ભેગા થઈ જાય, એને માર્ગે વ્યા જાય, અમે અમારે માર્ગે વ્યા જાય. અમારે એક મિત્ર જેવી થઈ ગઈ વાત. અમને એના વિના ન હોરવે, એને અમારે વિના ન હોરવે. હા, મા રવેશીનું માની દયા છે. મા રવેને મા રવેશી ખૂબ અમારું રક્ષણ કરે છે. અને મા રવેશી અમારા રાતે અમે કહીએ, એ મા તું ધ્યાન રાખે, મા રાખતી છે. અને હાવજ દણકું મારે ખોખારો માર્યો એટલે અમને એમ થાય ખોખારો માર્યો. હાવજ પડકારો કરીને જ આવે ગમે ત્યાં નેસમાં જાય તો. અને સારણને હાવજ વિના ન હોરવે ને સારણને હાવજ ને સારણ વિના ન, જો આગળ નેહડા વસવાટ થઈ જાય એટલે પાછા ગીરમાં બધા જનાવર વ્યા આવે, મલકમાં છે ન રહીએ. જેટલા હાજી ડેમે જાય છે ને એ ન જાય છે, બધા ગીરમાં વ્યા જાય. પણ નેસમાં બધે નેહડા વસવાટ થઈ જવો જોઈએ. આ માલધારીનું ને હાવજનું બેનું જીવન એક જ છે. લ્યો, આ માલધારીનું જીવન છે હાવજમાં ને હાવજનું માલધારીમાં જીવન છે. આ ગૈર છે મોટા પેટવાળી છે. બધાને અમને માલધારીને ને હાવજને.